વૈશ્વિક બજારમાં આજે ચાંદીનો ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચ્યો છે. બજાર ખુલતાની સાથે જ ચાંદીમાં 20,000થી વધુનો ઉછાળો જોવા મળ્યો અને પ્રતિ કિલો ચાંદીનો ભાવ રૂપિયા 3,57,630ની નવી સપાટીએ પહોંચ્યો છે. સોનાના ભાવમાં પણ નોંધપાત્ર વધારો થયો છે, જેમાં પ્રતિ 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 1,59,000 પાર કરી ગયો છે. વૈશ્વિક બજારમાં આજે ચાંદી અને સોનાના ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચ્યા છે અને સ્થાનિક બજારમાં પણ ભાવમાં ભારે ઉછાળો નોંધાયો છે. ગ્લોબલ માર્કેટની પ્રેરણાથી ઇન્ડિયન બુલિયન માર્કેટમાં ચાંદીના ભાવમાં દશેરા જેવી તેજી જોવા મળી છે અને ચાંદીના ભાવ પ્રતિ કિલો લગભગ રૂપિયા 3,57,630 જેટલા ઊંચા સ્તરે પહોંચી ગયા છે, જ્યારે સોનાના ભાવમાં પણ નોંધપાત્ર વધારો નોંધાયો છે. ચાંદીમાં 20,000 રૂપિયાથી વધુનો ઉછાળો જોવા મળ્યો છે અને સોનાના ભાવમાં પણ રૂપિયા 2,300થી વધુનો વધારો જોવા મળ્યો છે, જેના લીધે સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ લગભગ રૂપિયા 1,59,000ની સપાટીએ પાર કરી ગયું છે. વિશ્વભરના બજારોમાં સોનાના અને ચાંદીના ભાવ રેકોર્ડ લેવલ પર પહોંચી ગયા હતા. રોકાણકારો શેર બજારો અથવા રિસ્કી એસેટ્સમાંથી નીકળીને ઝડપથી ગોલ્ડમાં શિફ્ટ થઈ રહ્યા છે, કારણ કે તેને દુનિયાનું સૌથી સુરક્ષિત સેફ હેવન માનવામાં આવે છે. આ જ કારણ છે કે ગોલ્ડ સતત રેકોર્ડ બનાવી રહ્યું છે. આ ભાવની તેજી પાછળ મુખ્ય કારણો તરીકે વૈશ્વિક અર્થવ્યવસ્થામાં અનિશ્ચિતતા, યુએસ ડોલરની નબળી સ્થિતિ અને રોકાણકારોની સલામત મોજૂદા કિંમત માટેની માંગ બતાવવામાં આવી રહી છે. એક તરફ જ્યારે સોનાના ભાવ મહત્વપૂર્ણ સપાટીઓને પાર કરી રહ્યા છે, ત્યારે ચાંદીની માંગમાં તેજી સાથે તેનો ભાવ દેશમાં પણ ઐતિહાસિક સ્તર સુધી આવી પહોંચ્યો છે.
વિરેન ચોકસી, ખુશાલભાઈ જ્વેલર્સ, સુરતથી. અત્યારનો જે આપણે જોઈ રહ્યા છે, આજે ઓલ ટાઈમ હાઈ રેટ પાછો આવ્યો છે ગોલ્ડનો અને સિલ્વરનો બંનેનો. રૂપીસ ટર્મ્સમાં આપણે જોઈએ છે તો ગોલ્ડ અત્યારે 16,44,000 ઉપર આવ્યું છે 100 ગ્રામ 24 કેરેટનું અને સિલ્વર છે તે 3,57,000 ઉપર આવ્યું છે, જે ઇન્ડિયન ટર્મ્સમાં સૌથી ઓલ ટાઈમ હાઈ છે. આજ આપણે યુએસ ટર્મ્સ અને વર્લ્ડ વાઇડ ટર્મ્સમાં યુએસ ડોલરમાં જોઈએ છે તો ગોલ્ડ અત્યારે આવ્યું છે $5,070, જે ઓલ ટાઈમ હાઈ કહેવાશે, અને સિલ્વર છે અત્યારે $110, જે હરેક આપણે જે જોઈએ છે તો દર સવારે આપણે જોઈએ છે તો દર વખતે રેટ વધતો જ જાય છે. એ જ રીતે આજે પણ રેટમાં ઘણો વધારો આવ્યો છે, સવાર પડી છે ને, અને આ મોમેન્ટમ આપણે સિન્સ લાસ્ટ એક વર્ષથી જોઈ રહ્યા છે, તે જ મોમેન્ટમ અત્યારે પણ ચાલુ છે. આ જોતાં આપણને હજી એમ લાગે છે કે અહીંથી વધુ સપોર્ટ છે બંને પ્રેશિયસ મેટલને, કે હજી અહીંથી રેટ વધી શકે તેમ છે ગોલ્ડ અને સિલ્વરમાં બંનેમાં.
અત્યારે આપણે જોઈએ ઓવરઓલ માહોલ તો કસ્ટમરના જે મેરેજ સિઝન છે એની ખરીદી માટે કસ્ટમરને જે જરૂરિયાત છે તેના પૂરતું જ અત્યારે ખરીદી કરી રહ્યા છે. તેમાં પણ ઘણું એમનું જે વોલ્યુમ છે તે ઓછું થઈ ગયું છે, તેમનું બજેટ ખોરવાઈ ગયું છે પ્રાઇસ વધારાના હિસાબે. તો કસ્ટમર અત્યારે લાઇટ વેટ જ્વેલરી પર વળી રહ્યા છે. ઘણા લોકો ગોલ્ડ જ્વેલરીની બદલે સિલ્વર જ્વેલરી પ્રિફર કરે છે. સિલ્વર જ્વેલરીમાં પણ અત્યારે ઘણું લાઇટ વેટ જ્વેલરીનું ડિમાન્ડ આવી છે, કારણ કે સિલ્વર પણ ખાસું વધી ગયું છે. એટલે બધા જ પોતપોતાના બજેટમાં બેસે તેવી જ્વેલરીની ડિમાન્ડ અત્યારે નીકળી છે બહાર.
દુનિયાભરમાં આ તેજી પાછળનું સૌથી મોટું કારણ વધી રહેલું જીઓ પોલિટિકલ ટેન્શન છે. ગ્રીનલેન્ડ, વેનેઝુએલા અને મિડલ ઇસ્ટમાં તાજેતરની હલચલને કારણે રોકાણકારો ફરી એકવાર સુરક્ષિત એસેટ્સ તરફ વળ્યા છે. આવી અનિશ્ચિતતાના સમયમાં ગોલ્ડને હંમેશા એક સેફ હેવન એટલે કે ભરોસાપાત્ર સંપત્તિ માનવામાં આવે છે.